તો રાજ્યમાં તહેવારોમાં અખાદ્ય મસાલાથી સાવધાન. kheda જિલ્લામાંથી ઝડપાયો છે અખાદ્ય મરીનો જથ્થો. અખાદ્ય કાળા મરી અને ભેળસેળનો પદાર્થ ઝડપાયો. નડિયાદના ડભાણ ભાડિયા વિસ્તારમાં રેડ ફૂડ એન્ડ ડ્રગ્સ અને એસઓજી પોલીસે સંયુક્ત રેડ કરી છે. ત્યારે જય અંબે સ્પાઇસમાંથી મળી આવે છે અખાદ્ય જથ્થો. 9 લાખનો આશરે 2600 કિલોગ્રામનો જથ્થો કરાયો છે જપ્ત. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની બાતમીના આધારે કાર્યવાહી કરાઈ છે. એફએસએસએઆઈનું લાયસન્સ પણ ન હોવાનું સામે આવ્યું છે, ત્યારે સેમ્પલો લઈ ચકાસણી અર્થે મોકલવામાં આવ્યા છે.
ગુજરાતની અંદર અત્યારે તહેવારોનો માહોલ છે, ત્યારે ખેડાની અંદર અખાદ્ય પદાર્થો વારંવાર ડુપ્લિકેટ ઝડપાતા હોય છે. ત્યારે kheda જિલ્લાના ડભાણ ચોકડી પાસે જે વિસ્તાર આવેલો છે, ત્યાં એક ખેતરની અંદર એક મકાનની અંદર જે કાળી મરી આવે છે તે બનાવતી જે અહીંયા જે ફેક્ટરી જેવું આવેલું છે તે ઝડપાયું હતું અને ગઈકાલે ફૂડ એન્ડ ડ્રગ્સ અને kheda એસઓજીએ અહીંયા રેડ કરી હતી. રેડ દરમિયાન જે વિસ્તાર છે અને જે વિસ્તારની અંદર જે ઓરડી હતી તેની અંદર જે કાળી મરી છે તે બનાવવામાં આવતી હતી અને તેને કંઈક પાવડર મિક્સ કરી અને એ રીતે બનાવવામાં આવતી તેવું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનું કહેવું છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જણાવ્યું હતું કે આ ક્યાંક ને ક્યાંક આને આ સેમ્પલ લેવામાં આવ્યા છે અને સેમ્પલ આવ્યા બાદ વધુ તપાસ થશે અને જે ગુનેગારો છે તેમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે અત્યારે આપણે તે જગ્યાએ પહોંચી ગયા છે અને તમે દ્રશ્યમાં જુઓ છો કે આ જ ઓરડી જે મકાન છે તે આગળ ગઈકાલે એસઓજી અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે રેડ કરી હતી અને જે મરી હતી તે પકડાયું હતું, પાવડર પકડાયો હતો અને જે ગુંદર જેવું કંઈક મિક્સ કરી અને જે મરી બનાવવામાં આવતી હતી તે ક્યાંક ને ક્યાંક અખાદ્ય હોય તેવું લાગી રહ્યું હતું. તંત્ર રેડ કરીને ત્યારબાદ તંત્ર દ્વારા તમામ જે માલ છે, મુદ્દામાલ છે તે સીઝ કરવામાં આવ્યો છે. લગભગ 9,23,000નો જે મરીનો પાવડર છે, મરી છે, તેમ કરીને તેના જે કેમિકલ છે, તમામ જે વસ્તુઓ છે તે જપ્ત કરી હતી અને તેને સીલ કર્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે એફએસએલ દ્વારા આ જે તપાસ છે તે ગાંધીનગર મોકલવામાં આવ્યો છે અને ત્યારબાદ આખો જે મોટો મામલો છે, જે મરી પાવડરનો જે મામલો છે, મરી છે તેનો મામલો છે સામે આવશે. એટલે ક્યાંક ને ક્યાંક જે ગુનેગારો છે તેમના વિરુદ્ધમાં પણ આગળ કાર્યવાહી કરાશે તેવું ફૂડ એન્ડ ડ્રગ્સે જણાવ્યું હતું. KTV Gujarati, Vijay Rathod.